ઈશ્વર સિવાય વધારે ઉચ્ચ ધ્યેય બીજું શું હોઈ શકે? ઈશ્વર માનવ જીવનનું સર્વોચ્ચ ધ્યેય છે. ઈશ્વરના દર્શન કરો, તેનું આસ્વાદન કરો. તેનાથી વધુ ઉચ્ચ તત્વની આપણે કલ્પના કરી શકીએ નહીં, કારણ કે ઈશ્વર પૂર્ણ સ્વરૂપ છે. પ્રેમના આનંદથી વધુ ઉચ્ચ આનંદ આપણે કલ્પી શકીએ નહીં. પણ પ્રેમ શબ્દના ભિન્ન ભિન્ન અર્થ થાય છે. તેનો અર્થ સ્વાર્થમય સાંસારિક આસક્તિ નથી. આસક્તિને પ્રેમ કહેવો પાપ છે. બાળકો કે પત્ની પ્રત્યેનો આપણો પ્રેમ તે માત્ર પશુના જેવો પ્રેમ છે. જે પ્રેમ સંપૂર્ણપણે નિસ્વાર્થ છે તે જ સાચો પ્રેમ છે અને તે જ પ્રેમ ઈશ્વર પ્રત્યેનો છે. તેવો પ્રેમ પ્રાપ્ત કરવો બહુ કઠિન છે. સંતાન, માતા પિતા વગેરે પ્રત્યેના વિવિધ પ્રકારના પ્રેમના અનુભવમાંથી પસાર થઈએ છીએ. આપણે ધીરે ધીરે આપણી પ્રેમ વૃત્તિને કેળવીએ છીએ, પણ મોટે ભાગે આપણે એક જ ભૂમિકામાં એક વ્યક્તિ સાથે બંધાઈ પડીએ છીએ. કેટલાક કિસ્સાઓમાં માણસો આ બંધનમાંથી બહાર નીકળી આવે છે. આ દુનિયામાં મનુષ્ય નિરંતર સ્ત્રી, ધન, કીર્તિ વગેરે પાછળ દોડ્યા કરે છે. કવચિત તેમને સખત ઠોકર લાગે છે ત્યારે દુનિયા ખરેખર કેવી છે એનો ખ્યાલ તેમને આવે છે. આ દુનિયામાં કોઈ માણસ ઈશ્વર સિવાય બીજા કોઈના ઉપર ખરેખરો પ્રેમ રાખી શકે નહીં. માણસને એવો અનુભવ થાય છે કે સાંસારિક પ્રેમ સાવ પોકળ છે. માણસો પ્રેમની વાત કરે છે, પરંતુ તેઓ સાચો પ્રેમ કરી શકતા નથી. પત્ની કહે છે કે તે પતિને ચાહે છે અને તેને ચૂમે પણ છે, પરંતુ પતિના મૃત્યુ પછી તરત જ તે બેંકના ખાતાનો વિચાર કરે છે અને આવતીકાલે શું કરવું તેની ચિંતામાં પડે છે. પતિ પત્નીને ચાહે છે, પણ જ્યારે તે બીમાર પડે છે, તેનું સૌંદર્ય નાશ પામે છે, અગર તે કદરૂપી બની જાય છે, અગર કાંઈ ભૂલ કરે છે કે તરત જ તેની તે પરવા કરતો નથી. આ સંસારનો તમામ પ્રેમ દંભી અને પોકળ છે.